D N T V, a leading local news channel of Vadodara.
લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસનો કાર્યક્રમ જાહેર થતા આચાર સંહિતા લાગુ કરી દેવામાં આવી છે અને પોલીસ વિભાગ પણ એક્શનમાં આવી ગયું છે. લોકસભાના ઇલેક્શનને ધ્યાનમાં લઈને સમગ્ર દેશભરમાં આચાર સંહિતાનો અમલ થઈ ગયો છે. વડોદરા શહેરના પોલીસ કમિશનરની સૂચનાથી વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ દરમિયાન ગત રાત્રિએ બજારો પણ બંધ કરાવી દીધા હતા અને પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ તેજ કરી દેવામાં આવ્યું છે.
એસઓજીની ટીમે રેડ કરી હતી અને લગભગ ચાલીસથી પિસ્તાલીસ પેટી જેસીબી. આમ આદમી પાર્ટી. અને જે રીતે વડોદરાની અંદર હવે સાતમી તારીખે ઇલેક્શન થવાનું છે, તેને લઈને હવે વડોદરા શહેર પોલીસ પણ.